નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
હરણી લેક ઝોનમાં બોટ દુર્ઘટનામાં ચૌદ જણના મોત માટે જવાબદાર કોટિયા પ્રોજેક્ટના વધુ દસ ભાગીદારોને વડોદરા કોર્ટમાંથી જામીન મળી ગયા હતા. અગાઉ બુધવારે ચાર મહિલા ભાગીદારોને હાઈકોર્ટમાંથી જામીન મળી ગયા હતા. આ કેસમાં કુલ વીસ આરોપીઓની ધરપકડ કરાઈ હતી, જેમાંથી ચૌદ આરોપીઓ હવે જેલ બહાર છે. વડોદરામાં ગત અઢારમી જાન્યુઆરીએ સર્જાયેલી હરણી બોટ દુર્ઘટનામાં બાર વિદ્યાર્થી અને બે શિક્ષિકાઓ મળીને ચૌદના મોત થયા હતા. હરણી તળાવમાં બોટ ચલાવવામાં ઉપરાંત મનોરંજનના સાધનો માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને કોટિયા પ્રોજેક્ટને કોન્ટ્રાક્ટ આપેલ. લાયકાત વગરનો બોટ ચાલક અને અપૂરતા લાઈફ જેકેટને કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. બોટમાં પણ ખામી હોવાનું તપાસ દરમિયાન સાબિત થયું હતું. બાર માસૂમો અને બે શિક્ષિકાઓની જળસમાધિની અત્યંત કરુણ દુર્ઘટના છતાં કોર્પોરેશનના એક પણ અધિકારીઓ સામે હજુ સુધી કાર્યવાહી થઈ નથી. બીજી તરફ કોટિયા પ્રોજેક્ટના ભાગીદારો, બોટ ચાલક અને મેનેજર સહિત વીસ આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. તારીખ સાતમી મે મંગળવારે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થતાં જ બુધવારે આ કેસમાં ચાર મહિલા આરોપીઓ નૂતન શાહ, વૈશાખી શાહ, જેતલ દોશી, નેહા દોશી હાઈકોર્ટમાંથી જામીન મેળવીને જેલમુક્ત થયા છે. તેના બે દિવસ બાદ શુક્રવારે કોટિયા પ્રોજેક્ટના મુખ્ય ભાગીદાર બિનિત હિતેશ કોટિયા ઉપરાંત અન્ય ભાગીદારો ધર્મિન ગિરીશભાઈ શાહ, ગોપાલ પ્રાણલાલ શાહ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ટાઉન પ્લાનર જતીન હીરાલાલ દોશી, વેદ પ્રકાશ રામપ્રકાશ યાદવ, દીપેન હિતેન્દ્રભાઈ શાહ, રશ્મિકાંત ચીમનલાલ પ્રજાપતિ, અલ્પેશ ભટ્ટ, ભીમસિંહ યાદવ અને ધર્મિલ બથાણી મળીને દસ આરોપીઓના જામીન વડોદરા કોર્ટે મંજૂર રાખ્યા છે, જ્યારે નિલેશ જૈનના જામીન નામંજૂર થયા છે.
આજે કોર્ટમાં ઘણા એવા આરોપીઓની જામીન અરજી હતી, જેમાં મારી માહિતી એક કંઈક નામંજૂર થઈ, બાકી તમામની તમામ નામદાર કોર્ટે શરતોની આધીન મંજૂર કરેલી છે જામીન અરજી. જેમાં મારા જાણવા મુજબ અલ્પેશ ભટ્ટ છે, બિનીત છે, ગોપાલભાઈ શાહ છે, પછી દીપેન કરીને છે અંદર એક એ દર્પણ બાથાની કરીને છે, ધમિલ બાથાની એ છે, એવા છોડ્યા છે એવા લોકો. મુખ્ય દલીલમાં તો એવું છે કે નામદાર કોર્ટે હમણાં ચાર દિવસ પહેલાં, બે દિવસ પહેલાં ચાર જણની જામીન અરજી મંજૂર કરી હતી. અને જ્યાં સુધી ગોપાલભાઈનું જે રોલ છે એમાં એવું જ હતું કે એ પણ ભાગીદાર હતા દસ ટકાના, અને એ પણ કંઈ બોટિંગના કરારમાં પક્ષકાર હતા નહીં. અને કોર્ટે પણ અંદર એ નોંધ્યું છે કે બોટિંગની કાર્યવાહી જે હતી સંચાલન એ એ નહોતા કરતા. અને બીજું કે આ જે પણ જામીન અરજીનું તારણ છે એ માત્ર જામીન અરજી પોતાની જ છે, એ કેસના ગુણદોષ માટેના નથી. મારે તો એટલું જ કહેવાનું છે કે વકીલ તરીકે જે મારા એથિક્સ છે, મારા એથિક્સ પ્રમાણે હું કોઈના માટે પણ વકીલાત કરી શકું છું. રહી વાત તમે જે મને પ્રશ્ન કર્યો વકીલનો ઠરાવ હતો ને, એના માટે હું આપને એટલું જ કહીશ કે હું હંમેશા વકીલો સાથે જ છું, પણ જ્યાં સુધી આરોપીઓ છે અને મારા નજરમાં એવું લાગે કે ના, આના માટે મારે અપિયર થવું જોઈએ, તો હું અપિયર થઈ લઉં છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.